નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S live news bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. છેલ્લા દિવસે 279 ઉમેદવારી પત્રો ભરાયા. કુલ 547 લોકસભાના ઉમેદવારો ગુજરાતમાં મેદાનમાં. લીંબુ ચોખા મંત્રી દુખ દૂર કરવાનું કહી દાગીના પડાવતું દંપતી ઝડપાયું. જામનગરના અગ્રણી જીતુ લાલ તેમના સમર્થકો સાથે ભાજપમાં. વડોદરામાં મોદીની રેલી દરમિયાન અનેક લોકોના ખિસ્સા કપાયા. વધુ ટેકેદારો સંદર્ભે ચૂંટણી પંચે માંગ્યો અહેવાલ. ઉનાળાની શરૂઆત થતાં જ શહેરમાં પાણીનો કકળાટ, અનેક વિસ્તારમાં પ્રદૂષિત પાણીની ફરિયાદો. અમદાવાદ પૂર્વના કોંગ્રેસના ઉમેદવાર હિંમતસિંહના મધ્યસ્થ કાર્યાલયનું શંકરસિંહ બાપુના હસ્તે ઉદ્ઘાટન. બાપુએ કર્યા ભાજપ પર આકરા પ્રહારો. ગુજરાતમાં લોકસભાની 26 બેઠકો માટે ઉમેદવારી પત્ર ભરવાની પ્રક્રિયાનો બુધવારે બપોરે 3 વાગે અંત આવ્યો હતો. ગુજરાતના ઇતિહાસમાં પહેલી વખત લોકસભાની ચૂંટણી માટે 547 ઉમેદવારી નોંધાઈ છે, જેમાં સૌથી વધુ અપક્ષો અને અવનવા રાજકીય પક્ષો ઉમેદવારી નોંધાવી છે. વર્ષ 2009ની લોકસભાની ચૂંટણીમાં 176 અપક્ષો સાથે કુલ 359 ઉમેદવારો વચ્ચે ચૂંટણી જંગ યોજાઈ હતી. બુધવારે ઉમેદવારી ફોર્મ સ્વીકારવાના છેલ્લા દિવસે જામનગર, જુનાગઢ, બનાસકાંઠા, સાબરકાંઠા, રાજકોટ, પંચમહાલ, વડોદરા, કચ્છ, દાહોદ, ખેડા જેવી લોકસભાની બેઠકો પર ઉમેદવારો અને તેમના ટેકેદારો રીતસર લાઈનો લગાવી હતી. મોટાભાગના કલેક્ટરો, ચૂંટણી અધિકારીઓએ છેલ્લી ઘડી સુધી ઉમેદવારી ફોર્મ સ્વીકાર્યા હતા. તેમ છતાંય વિસાવદર વિધાનસભા માટે કેટલાક ઉમેદવારો ફોર્મ ભરવાથી વંચિત રહી ગયા હતા તેવી પણ બુમરાણ મચી હતી. આ સાથે 7 વિધાનસભા બેઠકો પર પેટા ચૂંટણીમાં છેલ્લી સ્થિતિ મુજબ 131 ઉમેદવારી પત્રો ભરાયા હોવાનું ચૂંટણી પંચની વેબસાઇટ પરથી જાહેર કરવામાં આવ્યું છે. ચૂંટણીના કાર્યક્રમ અનુસાર 12મી એપ્રિલે બપોરે 3 વાગ્યા સુધી ઉમેદવારી ફોર્મ પરત ખેંચી શકાશે. શનિવારે ત્યારબાદ સાંજે ચૂંટણી પંચ દ્વારા સત્તાવાર ચૂંટણી લડી રહેલા ઉમેદવારોની યાદી જાહેર કરવામાં આવશે, જેઓને પ્રચાર માટે 18 દિવસનો સમય મળશે. 30મી એપ્રિલ ગુજરાતમાં મતદાન યોજાનાર છે. 26 લોકસભા મતક્ષેત્રના ઉમેદવારો, જેમાં કચ્છમાં 14, બનાસકાંઠામાં 21, પાટણમાં 8, મહેસાણામાં 9, સાબરકાંઠામાં 20, ગાંધીનગરમાં 23, અમદાવાદ પૂર્વમાં 17, અમદાવાદ પશ્ચિમમાં 14, સુરેન્દ્રનગરમાં 12, રાજકોટમાં 28, પોરબંદરમાં 12, જામનગરમાં 37, જુનાગઢમાં 11, અમરેલીમાં 19, ભાવનગરમાં 21, આણંદમાં 20, ખેડામાં 17, પંચમહાલમાં 7, દાહોદમાં 12, વડોદરામાં 6, છોટાઉદેપુરમાં 5, ભરૂચમાં 24, બારડોલીમાં 14, સુરતમાં 12, નવસારીમાં 23 અને વલસાડમાં 12. જ્યારે 7 વિધાનસભાના ઉમેદવારોમાં અબાસણામાં 16, રાપરમાં 17, હિંમતનગરમાં 16, વિસાવદરમાં 21, સોમનાથમાં 39 અને માંડવીમાં 7નો સમાવેશ થાય છે. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે વિધિ કરાવવાના બહાને સોના ચાંદીના દાગીના પડાવતી દંપતીની ધરપકડ કરી છે. આ બંને શહેરના જુદા જુદા વિસ્તારમાં જઈ ગાયત્રીબેન ક્યાં રહે છે તેમ પૂછી ચોખા તથા લીંબુ મંત્રી આપવાનું કહી દુઃખો દૂર કરવાનું જણાવી સોના ચાંદીના દાગીના પડાવી લેતા હતા. Ahmedabad crime branch police sub inspector JP Rojiya અને તેમના સ્ક્વોડના માણસોએ પેટ્રોલિંગ દરમિયાન ખોખરા સર્કલ પાસેથી અશોક મંગાજી રામી તથા તેમના પત્ની લક્ષ્મી અશોક રામીની સોના ચાંદીના દાગીના સાથે ધરપકડ કરી હતી.
અશોક અને લક્ષ્મી પતિ પત્ની છે અને એ રહેવાનું છે એ લોકોને જશોદાનગર. આ બંને પતિ પત્ની જુદી જુદી સોસાયટીમાં ઓઢવ વિસ્તાર અને અમરેલી વિસ્તારમાં જતા હતા અને પોતે એક એવું ડેમો કરે કે ગાયત્રીબેન છે, તો પાડોશવાળા પૂછે કે ગાયત્રીબેન અહીં રહેતા નથી, ત્યારે એવું કહેવામાં આવ્યું કે શું કામ, શું જરૂર હતી ગાયત્રીબેનની? તો એમને એવું કહેતા કે અમે એમનું એક દર્દ, એનું જે બીમારી, એનું જે મુશ્કેલી દૂર પડી હતી, તો કેવી રીતે? તો કે એમાં વિધિ કરવી પડે. તો એ રીતે લોભામણે આવા વિશ્વાસ આપતા હતા અને દરેકના ઘરે જાય. ઘરે જાય પછી એ લોકો એવું કે થોડી પૂજા કરવી પડશે, તમારા દાગીના મંગાવો, તમારું ચેન મંગાવો, એ પણ પૂજાપાઠ કરતા હતા. અને ત્યાર પછી એ પડીકા બનાવતા હતા રૂમાલમાં ને એમાં. ત્યાર પછી એ લીંબુ ચાર ચોકમાં લીંબુ લઈ જવું પડશે, લીંબુ ત્યાં ફાડવું પડશે, એ રીતે ચાર ચોકમાં લઈ જાય. અને ત્યાર પછી ધીરે ધીરે એવું પૂછે કે તમારે પાછા વળવાનું નહીં, સીધા સીધા જવાનું છે. આ રીતે ઘરમાં ઘરમાં જ નજર ચૂકવીને એ લોકો પોતાના પડીકો લઈ લેતા અને પોતાના બીજું પડીકું મૂકી દેતા. આ રીતે ચીટિંગ કરતા હતા. 5 ગુના ઓઢવના અને અમરેલીના ડિટેક્ટ થયા છે અને પૂરી એક ગેંગ ડિટેક્ટ થઈ છે. મુદ્દામાલ પણ આ બાબતમાં કબજે કરવામાં આવ્યો.
આ બંને પતિ પત્ની ભેગા મળીને કોઈ સોસાયટીમાં જાય અને ત્યાં મધ્યમ તથા ગરીબ વર્ગના માણસોને કોઈને કોઈ દુઃખ હોય છે, તેથી લક્ષ્મીબેન પોતે એકલી કોઈ સોસાયટીમાં જાય ત્યારે તેનો પતિ અશોક સોસાયટી બહાર ઉભો રહે. બાદમાં સોસાયટીમાં કોઈ પણ એકલી સ્ત્રી ઘરે હાજર હોય તો તેને ગાયત્રીબેન ક્યાં રહે છે તેમ પૂછી ગાયત્રીબેન નામની કોઈ સ્ત્રી આજુબાજુમાં રહેતી ન હોય તો વધારે વાતચીત કરવાની અને ગાયત્રીબેનને વાયુની બીમારી મટાડી દીધી છે, તેમને બાળકો થતા ન હતા, જે અમે દવા કરીને બાળક પેદા થયેલા છે વગેરે વાત કરી ભોળવીને સામાવાળા બંને બેનને કઈ રીતે તમે આવું કરી આપો છો તેમ પૂછે તો આ આરોપી લક્ષ્મીબેન પોતે ચોખા જોઈ અને ઈલાજ કરી આપે છે તેમ કહી બેનને ભોળવી તેમના દાગીના ઉતારી નજર ચૂકવી દાગીના લઈ ફરાર થઈ જતા હતા. આ રીતે પતિ પત્ની ભેગા મળીને શહેરના ઓઢવ, અમરાઈવાડી, આદિનાથનગર મળીને કુલ 5 જગ્યાએ ઘરેણા મહિલાઓ પાસેથી પડાવી લઈ ફરાર થઈ ગયા હોવાના પણ બનાવો સામે આવ્યા છે. જામનગરના કોંગ્રેસી આગેવાન જીતેન્દ્ર હરિદાસ લાલ અને હોદ્દેદારો કોંગ્રેસમાંથી રાજીનામું આપી ભાજપમાં જોડાયા છે. અમદાવાદ ભાજપ કાર્યાલય ખાતે પ્રદેશ અધ્યક્ષ ફળદુએ જીતુલાલને ભાજપમાં ખેસ પહેરાવી આવકાર્યા હતા. આ પ્રસંગે ચૂંટણી મેનેજમેન્ટ સમિતિના ચેરમેન પરસોત્તમ રૂપાલા, મહામંત્રી વિજયભાઈ રૂપાણી તથા પ્રદેશ પ્રવક્તા આઈ કે જાડેજા હાજર રહ્યા હતા. આ પ્રસંગે વિજય રૂપાણીએ જણાવ્યું કે કોંગ્રેસ ડૂબતું નાવ છે અને કોંગ્રેસમાં નિરાશા વ્યાપી છે. જ્યારે પરસોત્તમ રૂપાલાએ આ આગેવાનોને આવકારતા જણાવ્યું કે વડોદરા ખાતે મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીની ઉમેદવારી પ્રસંગે જોવા મળેલા વડોદરાની જનતાનો ઉત્સાહ બતાવે છે કે જન જન ભાજપના સમર્થનમાં ઉમટ્યું છે. જ્યારે ભાજપમાં જોડાયેલા જીતુલાલે જણાવ્યું કે ગુજરાતી વડાપ્રધાન બને તે ગૌરવની બાબત છે અને આ માટે દેશના વિકાસમાં તેમનું યોગદાન આપવા માટે તેઓ ભાજપમાં જોડાયા છે.
વિજયભાઈએ કહ્યું કે કોંગ્રેસ નું નાવ ડૂબી રહ્યું છે, કોંગ્રેસ હતાશામાં છે. જેમ જેમ ચૂંટણી નજીક આવતી જાય છે તેમ તેમ આ પ્રકારનો માહોલ એ ભારતીય જનતા પાર્ટીને ખૂબ જ મજબૂત દિશા તરફ લઈ જઈ રહ્યો છે. જીતુભાઈના આવવાથી હાલાર પંથકમાં ભારતીય જનતા પાર્ટીની પકડ ખૂબ જ મજબૂત બનશે એવી શ્રદ્ધા છે. એમની સાથે કોંગ્રેસ પાર્ટીની અંદર કમિટેડ કામ કરનારા ખૂબ આગેવાનો જોડાણા છે. હું ઘણા બધાને નામોથી ઓળખું છું. એમાં તાલુકા કક્ષાએ, ગ્રામ્ય કક્ષાએ સરપંચો છે અને આ બધા વર્ષોથી કોંગ્રેસ પાર્ટીનું સમર્થન કરી રહ્યા છે. એ બધા આગેવાનોને અને આ બંને બંધુઓને ભારતીય જનતા પાર્ટીમાં ગુજરાત પ્રદેશ વતી આવકારું છું.
જામનગર કોંગ્રેસના આગેવાનો દિલીપ ચૌહાણ, ભરતભાઈ કલ્યાણી સહિતના જામનગર શહેર જિલ્લા સમિતિના મહામંત્રીઓ અને મંત્રીઓ, વિવિધ મોરચાના મહામંત્રીઓ, સરપંચો સહિત 200થી વધુ આગેવાનો કોંગ્રેસ છોડી ભાજપમાં જોડાયા હતા. વડોદરા સંસદીય બેઠક પર ભાજપના વડાપ્રધાન પદના દાવેદાર નરેન્દ્ર મોદીએ ગઈકાલે ગ્રાન્ડ રોડ શો યોજીને ઉમેદવારી પત્ર ભર્યું હતું. મોટી સંખ્યામાં હાજરીમાં તેમણે કલેક્ટર કચેરી ખાતે જઈ ઉમેદવારી પત્ર ભરવા માટે વધુ ટેકેદારો સંખ્યા સંદર્ભે ચૂંટણી પંચે અહેવાલ માંગ્યો છે. મોદી સાથે 20 વર્ષથી ભાજપમાં કાર્ય કરી રહેલા કિરણ મહિડા, રાજમાતા શુભાંગીની, રાજ ગાયકવાડ સહિત ટેકેદારો હાજર રહ્યા હતા. આ અંગે ચૂંટણી પંચના અધિકારી અનિતા કરવાલે જણાવ્યું કે ઉમેદવારી ભરતા સમયે તેમની સાથે ડમી ઉમેદવારો પણ હાજર હતા. ડમી ઉમેદવારોની સાથે પણ લોકો હાજર રહી શકે આ અંગે વડોદરા કલેક્ટર પાસેથી અહેવાલ મંગાવવામાં આવ્યો છે. જ્યારે બીજી બાજુ વડોદરામાં રોડ શો દરમિયાન ભાજપના નેતા સહિત અનેક લોકોના ખિસ્સા કપાયા હતા. ભાજપના સંગઠન મંત્રી જીતુ રાયનું પાકીટ ગુમ થયું હતું. આ અંગે તેમણે રાવપુરા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે. આમ આ ઉપરાંત અનેક લોકો ખિસ્સા કપાયા છે. કલેક્ટર કચેરી ખાતે 15,000ની કિંમતનો કેમેરો ખોવાયો હોવાની પણ ફરિયાદ નોંધવામાં આવી છે. ઉનાળાની શરૂઆત હજુ થઈ નથી ત્યારે તો પાણીની ફરિયાદો શહેરના અનેક વિસ્તારોમાં ઉઠી છે. ઘણા વિસ્તારોમાં પૂરતા પ્રમાણમાં પાણી મળતું નથી, જ્યારે બીજા ઘણા વિસ્તારમાં પ્રેશરથી પાણી મળતું નથી જેવી અનેક ફરિયાદો ઉઠવા પામી છે. શહેરના સીટીએમ વિસ્તારમાં પાણી તો મળે પરંતુ પીવાલાયક નથી, પ્રદૂષિત પાણી મળે છે. સીટીએમ વિસ્તારમાં છેલ્લા કેટલાક સમયથી અપૂરતા પ્રેશરથી પાણી મળવા ઉપરાંત પ્રદૂષિત પાણી અંગેની ફરિયાદ ઉઠી હતી. સીટીએમ વિસ્તારની સોસાયટીઓની મહિલાઓએ આ પ્રદૂષિત પાણીથી ભારે હાલાકીનો સામનો કરવો પડે છે અને જેના લીધે રોગનો પણ ફેલાવો થાય છે. માટે આ મહિલાઓએ પ્રદૂષિત પાણી સાથે દેખાવો પણ કર્યા હતા. અમદાવાદ પૂર્વ લોકસભા કોંગ્રેસ પક્ષના ઉમેદવાર હિંમતસિંહના મધ્યસ્થ કાર્યાલયનું ઉદ્ઘાટન પ્રદેશ પ્રમુખ અર્જુન મોઢવાડિયા, વિધાનસભા કોંગ્રેસ પક્ષના નેતા શંકરસિંહ વાઘેલા, નટુભાઈ પટેલ સહિતના અગ્રણીઓની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું હતું. ત્યારબાદ જાહેર સભા યોજાઈ હતી, જેમાં શંકરસિંહ વાઘેલાએ જણાવ્યું કે ભાજપની સરકારે ગુજરાત શિક્ષણનું વ્યાપારીકરણ કરી નાખ્યું છે. ઠેર ઠેર શિક્ષણની હાટડીઓ ખોલીને રાજ્યની પ્રજાને લૂંટવામાં આવી છે. ભાજપના ઉમેદવારે ફિલ્મ લાઇનમાં મુંબઈમાં રહેતા ઉમેદવાર છે, જ્યારે કોંગ્રેસના ઉમેદવાર તમારી સાથે સેવાનું ભાથું લઈને આવે છે. તેઓ અમદાવાદ શહેરના મેયર તરીકે શહેરના વિકાસમાં નોંધપાત્ર કામગીરી કરેલ ચૂકેલા છે. આથી તેમને જંગી બહુમતીથી જીતાડવા પ્રજાને અપીલ કરવામાં આવી હતી. જંગી જાહેર સભામાં મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત જંગી બહુમતીથી જીતાડવા માટે તેમને કાર્યકરોને પ્રતિજ્ઞા પણ લેવડાવવામાં આવી હતી. આ પ્રસંગે શહેર પ્રમુખ ચેતન રાવલ, હિમાંશુ પટેલ, રાજુ બ્રહ્મભટ્ટ, ગીતાબેન પટેલ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.